વેરસી ઓના ફૂલો મજાઓના મોઢો મજા એવું મારા દીપોના ભગવાન કહેશે. હું લે ઉંટડાની માતા કુશું ભાઈ. હો હપાડે ને બહ બાધાએ, હો હપાડે અને બહ બાધાએ, તો એ જગતમાં દીકરા નહીં. પણ મારા દીપોના ભગવાન કહેતા છે, તારું માજું વગણ માજું કદાચ મને સુખની ઘડીમાં હોના રૂપા કરતાય મોંઘું કદાચ તારી ચડતી પેઢીઓને આલી હશે. એને ભગવાન 100 વર્ષનું આયુષ લખાયું. મારા દીપોના ભગવાન કહેશે, મારા ખોડિયાના પ્રભુ કહેશે. મેહુલભાઈ ઉદેશી સરપંચ મજા, ભોણિયોને મજા એવું મારા દીપોના ભગવાન કહેશે. મહેશભાઈ મહેમાનો ખમા તમને થલતેજના લુણી હેબતપુરના ભરવાડ મારા દેવનો ભગવાન ખમા કર્યો છે કે રાજુ ભુવ ફૂલ મજા ઓના મોઢ મજા મુગમણા ભેરની ઉજ્યા તોડના ખટોળાની માતા મોહન થોડના દેવની ભરત ભુવા દેવી શું
ઉગાડો લખા ભાઈ મારી સધિયા પોરે સદ રાખનારી.
ગોમે ગોમોના મહેમાનો મેમનગરના ઠાકોર મુહાબર હેણાની માતા શું કે ખાધ્યું ખૂટશે ની, વાપર્યું નેડશે ની. મહેશ ભુવા મોવી વરસ જુના ભેડી હરની માતા શૈલેષ આદિરાહર કોઈ જોવાયું હશે.
કોઈ બેહવા ભળવા હીરા ભુવન મેવું છે કે તર મહેશના જૂના હંગાતની મેહુલભાઈ માતા શું એ પાવળિયા વગાડું હળ ત્રણ સવાલની.
હોંથોડની ધરમ ધરતી વાહો હીરા ભુવા કરનારી
એ ભાઈ,
મરી દેવના નેવે નારણ હાજર રાખનારી.
મારી દીકરી દીકરાના મજા, આખા અબતપુરના મજા, મારું પાછળનું બાળ ખાટલે એકતું છે એને મજા, સભાવાળો ગોમે ગોમોના મહેમાનો, મારી દીકરી દીકરાના મજા, ભોણા પિયાલે મજા, જાહેર મજા, એવું મારા હર્ષદી મેરડીના સોઢા મારા મેરડીના ભગવાન કહેશે. આબાદી આબરૂ મારું રોમ રાખશે, ચડતી કળા મારો ભગવાન રાખશે. નાના દહકામાં મારો રોમ ચડતો પાણી રાખશે. ખટણાની માતા કુશું ખાધ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, સૈનથી હવાઈ મજા, એવું મારા દીપોના ભગવાન કહેશે. અન તારી અસલા મૂડી માયામાં મારો ભગવાન તારા ક્રિયાનો હોવાનું આયુષ લખ, એવું હું ખટણની માતા કુસુમ મારા દેવના રોમ કહેશે. અન સભાવાળું ગમે ગોમોના મહેમાનો, જેમ દાડો જાહ એ મારો રોમ ચડતી કળા રાખશે. કોઈ ગરીબ માણસ શેઠો બેહી રહ્યો હશે એને હવાઈ ખમાયું મારા દીપોના પ્રભુ કહે છે. લ સભાવાળો હોની જ્યાં થા ભાઈ.
આવો હીરાભાઈ.